રોજ રમટ્યોનો દેવ ઉતરો. પાટણના રાજાએ બાબા ખોડિયાર બાબા જૂનાગઢ માથે ઘેરો ગાર્યો. ના માં, એક દાડાનો અમલ બન્યો માં. સાચું તો જેને ઓખે જોયું હોય એને ખબર હોય, બાકી હોભરવા વાળું તો બધું પણ સાચું. એક દાડો પાટણ પતિની પ્રજા જૂનાગઢ કહેવાય છે માં, ઊંચા ઊંચો ડુંગર વાદળથી વાતો કરે, નમન કરવા પ્રજા જેની ઉતરી હોય જૂનાગઢની પ્રજાએ કહેવાય છે કરજ માગ્યું હોય. અને તેથી પાટણ પતિની રોણીને લમણે ઝાટકો વાગ્યો, હું પાટણ પતિની રોણી છું, આ તારો જૂનાગઢનો રાજા મારી જોડે કરજ માગે છે. ખાલી આટલી જ વાતમાં સાહેબ માથો વળી જતો હોય એ રજવાડાના રાજા કેવા હોય.
પણ કહેવત મેં કીધું છે ને, હાચું હંતાઈ જાય ને જૂઠું અડિયો મારા બાપા. હાચું કોઈ હોંભરવા રે નહીં, એ તો જેને હગી આંખે જોયું હોય એને જ ખબર હોય. જેના ઘરમાં ખાદ પડી હોય એ દુખીને ખબર હોય, સુખીને ખબર ના હોય કે ખાદ કેવી હોય. કેતનભાઈ, અછોયા મહારાજે હતા, મિલર વોટરના જગ આવતા હોય, બાકી જેને વાયેથી ને કુવેથી દોયણોથી પોણી ખેંચીને રબારીઓની પાલવણી કરી હોય એ તો જેને પોતે કર્યું હોય એને ખબર હોય. તૈયાર તો હરીએ તો આખી જગત આવે, પણ જેને ગાદી તપાઈ હોય, આન રાત દાડો માલ સારી માં જેને તારા દીવા પૂર્યા હોય એને દેવનું બોન હોય, અને એ કોઈ દાડો જયું ના હોય. સુડે હવર કેવું છે એ જગતે જોયું. પણ કહેવાય છે ને, રોણના ફોફે કોક જનાવર બેઠું છે, આજ લુણીને આલને ખોરવા રબારી આવે. કદી ખૂણે જતું રહ્યું હોય અને ગોડા જો કદી મારી પ્રહારમાં ભુવા બરોબર પાકી જાય, જતું રહેલું જો કદી ચોપડે નોમ પાછું ના લાવું તો તો મારું ટેકરે પેદા થવું ન કમું. પણ માં ઓળખણ જોવે, ઓળખણ બરોબર હોય, કોઠા હુજ બરોબર હોય, બાઈક વના ભોગવાય નહીં. પણ જેને મજૂરી કરી હોય, જોડો હાથો તોડી નાખ્યો હોય ને એને ખબર હોય. મેં ગયું એવું કહેતો નહીં સાહેબ, આજ પછીના એક હજાર કલાકાર આવે, પણ પેલું કોણે શું કર્યું છે એવું પ્રજાને ભોન હોવું જોઈએ. દેવ દેવ તો કોઈ દાડો ભૂલે જ નહીં, પણ પેલો પેલું પગથિયું કોને મળ્યું છે અને દેવ માટે દેવ તૈયાર તો હરીએ નહીં મળતું હરી બાબુ, દેવસી બાબુ. પણ એક ઢોર બોંગડું હોય ને બાર મહિના જોડો તોડો ને તારે તૈયાર થાય. માલધારીને કઈ શીખવામણ હાલવાની જરૂર ના હોય. આ દેવાય એવું છે, રોણનો ફોફો તો કોને જોયો હોય કે ના જોયો હોય, પણ કદી કોક જતું આવતું જબરું દેવ છે એવું ઓળખણ પ્રજાએ રાખ્યું હોય. અને માં એ એ જોડો તોડેલો આજ પાક્યો હશે. તમે મોનો કે ના મોનો, એ જોડો તોડેલો પાક્યો છે. બાકી તમે ધંધો જ સંભાળ્યો હોત અને અછોયો અછોયાના માર્ગે પડી રહ્યો હોત તો ઓળખણ ના મળે. પણ દેવ પાછળ જોડો તોડ્યો હોય ને ભરું, કહેવત મેં નહીં કીધું, વિશ્વાસ હોય તો રોમ નોમના પથ્થરે આજ અતાર સાહેબ મારા સીમાડાના મય કંકા પરા કરીને ગોમ છે, રોમ નામના પથ્થર કુંડીઓ તરે છે. પથ્થર કોઈ દાડો પથ્થર તરે નહીં, બાકી પથ્થર તરે નાવણો તો તરી જાય, પણ પથરા તરવું તે દાડ તો ભરું હે હું દેવ હોય. આ તમે વિશ્વાસને આવો ભરૂહો મિલ્યો છે ને, તારી રોણના ફોફાનો લાકડો તપ્યો છે, બાકી તપે નહીં. પણ માં કદી હાચો મણહો મરી ના જાય એવી નજર રાખજે. કાદોડિયા મળ મેં પાલવનારા રબારી રહ્યા નહીં, કાદોડિયા ઘર મેં પાહો તપવી અને તને મોણો આલનારા રબારીઓ જતા રહ્યા. માં એ ભુવા જતા રહ્યા, એ જાગરિયા જતા રહ્યા. આ જતા રહ્યા અહીંથી ગોરી થારી માથે મેલીને ટેકરે ના જવાય, એ પ્રજા જતી રહી. કલોતરા અહીંથી ગોરી થારીને મેલીને અને સાહેબ એના માટે મોટરસાયકલ જોવે, પણ એ પ્રજા જતી રહી જેના બેડે પોણી કપાર માથાની ઉઢેણીઓ તૂટી જઈ હોય ને રબારીઓને પોણી ભયો હોય તે દાડે તું દેવ નહીં હોય, છે જ દેવ તો. પણ કોકના પ્રતાપે કોકને મળતું હોય, કોકના કર્મનું કોક ખાતું હોય, કોક ધૂણ્યું હોય ને કોકની પેઢી થરી જઈ હોય, એ તો ભાગલે આવું દેવ હોય.
રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો, આ રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો. નહીં મળે રે માં, નહીં મળે રે આવા રે ટેકરા, નહીં મળે રે. આ નહીં મળે રે માં, નહીં મળે રે આ વીર પરજા, નહીં મળે રે. અબા અબા રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો.